નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આ કહાની ભલભલાને રડાવી દે એવી છે, તો મારી સૌને વિનંતી છે કે તમારા કિંમતી સમયમાંથી થોડો સમય કાઢી આ કહાની જરૂરથી સાંભળજો. આ કહાનીની શરૂઆત કંઈક આ રીતે થાય છે. બાપુજી, હું ત્યાં સામે બેઠી છું. મારે લગ્ન જોવા છે અને માણવા છે. આપણા નસીબમાં આવું જોવાનું ભાગ્ય પણ ક્યાં છે? ગીતાએ તેના બાપુજી સામે જોઈને કહ્યું. હા બેટા, જોઈ લે. આપણે તો જોઈને જ મન મનાવવાનું અને મારવાનું છે ને. તારા બાપુજીને પણ ઘણો હરખ છે તને ધામધૂમથી પરણાવવાનો, પરંતુ આપણી સ્થિતિ એવી ક્યાં છે? રામભાઈએ ગીતાને માથે હાથ મૂકીને કહ્યું. બાપુજી, શું તમે પણ? તમારા આશીર્વાદ એ મારે મન કરોડો રૂપિયાથી કંઈ ઓછા નથી. ગીતાએ પણ તેના બાપુજીને જરાય ઓછું ના લાગે તેનું ખાસ ધ્યાન રાખ્યું હતું. ગીતા લગ્નની ચોરીની બરાબર સામે ગોઠવાઈ ગઈ. કાંતિ એ જ્વેલર્સના માલિક ધનસુખલાલની એકને એક લાડકી દીકરી હતી. કાંતિનો લગ્ન પ્રસંગ જાહો જલાલીથી ભરપૂર હતો. કાંતિ એટલે સોનું. ધનસુખલાલે કાંતિને આખે આખી સોનેથી મઢી દીધી હતી. ધનસુખલાલને તો વિદેશોમાં સોનાની ખાણો છે તેવી લોકમાન્યતા પ્રચલિત હતી. જોકે તેમનો રોજનો સોનાનો કારોબાર તોલામાં નહીં પરંતુ કિલોમાં હતો. કાંતિની સુંદરતા પણ કુદરતે ઠાંસી ઠાંસીને ભરી હતી. રૂપનું ઐશ્વર્ય અને સાથે સાથે સુખનો ભંડાર, બંનેથી કાંતિનું રૂપ આજે લગ્ન મંડપમાં દીપી ઉઠ્યું હતું. જ્યારે સામે બેઠેલી ગીતા સાવ સાધારણ પરિવારની દીકરી હતી. રામભાઈની ગરીબીમાં જ તે ઉછરેલી. દુઃખના દિવસો અને પેટના ક્યારેય ન પૂરાયેલા ખાડાથી ગીતા સાવ શુક્લકળી અને શ્યામ વર્ણી હતી. વળી તેના ચહેરા પર દાઝી ગયેલાના નિશાન પણ તેની કદરૂપતામાં ઓર વધારો કરી રહ્યા હતા. થોડા સમય પહેલાં જ ગીતાને ઘરના બગીચામાં માળીનું કામ સોંપવામાં આવ્યું હતું. તેઓની ફૂટપાથ પર નાની નર્સરી હતી અને બાજુની ઝૂંપડપટ્ટીમાં તેઓ રહેતા હતા. લગ્નની ચોરી ફરતે વિદેશી ફૂલોની સજાવટ અને તેની સુગંધથી ચોરી ખીલી ઉઠી હતી. ગીતા પ્રથમ હરોળમાં ખૂણાની ખુરશીમાં બેઠીને બધું જોઈ રહી હતી. ત્યાંથી થોડે દૂર બેઠેલી કુબેરપતિઓની સ્ત્રીઓને આ કદરૂપી ગીતાને સાવ સાદા કપડામાં બેઠેલી જોઈને અણગમો થયો અને કહ્યું કે, એ છોકરી, તું પાછળ બેસ, આ જગ્યા તો ખાસ મહેમાનો માટે રિઝર્વ રાખેલી છે. આખરે મેકઅપ અને ઘરેણાથી ઢંકાયેલી એક સ્ત્રીએ ગીતાને જોઈને કહી દીધું કે ગીતા તેમના બોલવાની રીત પરથી જાણી ગઈ હતી કે તેમને શું તકલીફ હતી. તે પાછળ જઈને બેસી ગઈ, પણ પેલી સ્ત્રીઓ તો હજુ પણ તેની સામે કતરાયેલી નજરે જોઈ રહી હતી. મહેમાનોની ખુરશીમાં welcome drink અને સાથે નાસ્તો પીરસાઈ રહ્યો હતો, પણ ગીતાને તો લગ્ન જોવામાં જ રસ હતો.
લગ્ન ગીતોની રમઝટ શરૂ થઈ અને ગોર મહારાજે મંત્રોચ્ચાર સાથે લગ્નવિધિ શરૂ કરી. બીજી બાજુ જમણવાર શરૂ થયો. રામભાઈનું મન તો ક્યારનુંય ઉતાવળું હતું કે કોઈ શરૂ કરે એટલે પોતે પણ જમવાના હરિહર કરે. ખાવાના શોખીન રામભાઈ માટે આજની સાંજ તો અન્નકૂટ જેવી હતી. ચારે બાજુથી સ્વાદિષ્ટ વ્યંજનોથી ઘેરાયેલા રામભાઈએ તો દરેક મીઠાઈ ઉપર સરખું જ આક્રમણ કર્યું. રિસેપ્શનમાં 32 જાતના ભોજનને પણ ટપી જાય એવી જુદી જુદી વેરાયટી અને ખુશનુમા વાતાવરણથી બે પાંચ નહીં પણ 50 એક કોળિયા વધારે ખાઈ લીધા. અરે, આઈસ્ક્રીમ હજુ તો બાકી છે. મેં તને કીધું કે ભાત ઓછા લાવજે, જોને હવે પેટમાં આઈસ્ક્રીમની જગ્યા કેવી રીતે થશે? રામભાઈએ નિસાસો નાખીને પોતાની પત્ની ગોમતીને કહ્યું. પણ તમારે બાસુંદી ઓછી ઝાપટવી હતી ને? પેલો પીરસવાવાળો પણ તમારી સામે ટગર ટગર જોયા કરતો હતો. ત્યાં ઊભા ઊભા જ 5 વાટકા આપી ગયા ત્યારે મને પણ શરમ આવતી હતી. ગોમતીએ તો સામે સંભળાવી જ દીધું. દલસુખલાલ શેઠનું આમંત્રણ તો નસીબદાર હોય એને જ મળે. આ તો આપણે ભાગ્યશાળી છીએ કે આવો સ્વાદ ચાખવા મળ્યો. સ્વાદ દાઢે ચડી જાય પછી કેવી રીતે રોકાય? બાસુંદી મીઠી હતી, તારા જેવી જ. રામભાઈના રોમેન્ટિક મિજાજે ગોમતી પણ મલકાઈ ઉઠી. ધનસુખલાલની કંકોત્રી મળી તે દિવસથી જ રામભાઈની જીભની લાળ સુકાતી ન હતી. જીવનમાં જમવાનું સુખ લેવાની તાલાવેલીમાં છેલ્લા 3 દિવસ તો ઉપવાસ ખેંચી નાખેલા. ત્યાં ગોમતી આઈસ્ક્રીમ લઈને આવી. રામભાઈનો વાટકો આઈસ્ક્રીમથી છલોછલ ભરાઈ ગયો હતો. જો કે ગોમતીને ખ્યાલ હતો કે પેટમાં ભલે જગ્યા ના હોય તોય આખો વાટકો તો તે ઝાપટી જ જવાના છે. અને રામભાઈએ બે મોટા ઓડકાર ખાઈને પેટમાં થોડી જગ્યા પણ કરી લીધી. હવે બે પાન લઈ આવજે, ખાલી મોઢામાં જ જગ્યા બાકી છે. અને ગીતાને પણ કહી દેજે કે જમી લઈએ એટલે આપણે વહેલા નીકળી જઈએ, કારણ કે મોડી રાત થઈ જશે તો આપણને રિક્ષા પણ નહીં મળે. રામભાઈએ આઈસ્ક્રીમનો વાટકો પૂરો કરતા કહ્યું. હવે રામભાઈ એક ડગલું પણ ચાલી શકે એવી સ્થિતિમાં ન હતા, એટલે તેણે ગોળ સજાવેલા ટેબલ પર એક ખાલી ખુરશીમાં જેમ આખો ભરેલો કોથળો જમીન પર ફેંકાય તેમ તેને પોતાનું શરીર ફેંકી દીધું. ત્યાં ગોમતી બે પાન લઈને નજીક આવી. રામભાઈએ બંને પાન બંને ગાલના ગલોફામાં ગોઠવી દીધા. હવે તે કાંઈ બોલી શકે તેમ નહોતા. તેમણે પોતાના ખિસ્સામાંથી જૂની 50ની નોટ અને 1 રૂપિયાનો સિક્કો કાઢી ગોમતીને ચાંદલો લખાવી નાખવા ઈશારો કર્યો. ગોમતી 50ની નોટ અને 1 રૂપિયાનો સિક્કો લઈને ચાંદલો લખનાર ટેબલ તરફ જતા રહ્યા.
ત્યાં જઈને જોયું તો બધા સૂટ અને સરસ મજાની સાડીમાં ખૂબ અમીર લોકો ચાંદલો લખાવી રહ્યા હતા. ગોમતીએ સહેજ પાછળ જઈને જોયું તો બધા ચાર આંકડામાં ચાંદલો લખાવી રહ્યા હતા. તેને પોતાના હાથમાં સાવ નાની એવી નોટ જોઈને ખચકાટ થયો. જ્યાં હજારોમાં ચાંદલો લખતા હોય ત્યાં 51 રૂપિયા કેટલા ક્ષુલ્લક લાગે. થોડીવાર માટે ગોમતી ત્યાં જ ઊભી રહી અને તે રામભાઈ તરફ જોઈને કહ્યું કે સાંભળો છો, અહીં તો બધા હજાર હજારનો ચાંદલો લખાવે છે, આપણે સાવ 51 રૂપિયા કેમ લખાવવા? ગોમતી ધીમેથી બોલી. રામભાઈના મોંમાં પાન હતું એટલે તે બોલી શકે એમ નહોતા. તેમણે પોતાના ખિસ્સા પર હાથ ફેરવી જણાવી દીધું કે તેની પાસે તો એટલા જ રૂપિયા છે, પણ તમે તો 10 માણસોનું ગળસી લીધું છે એટલે 500 રૂપિયાનો ચાંદલો તો લખાવવો જ પડે ને. ગોમતી એ રામભાઈની સાવ નજીક આવીને કહ્યું. રામભાઈએ પાનના રસનો એક ઘૂંટડો ઉતારીને બોલી શકાય તેટલી જગ્યા કરી અને બોલ્યા, આપણી ગીતાના લગ્ન આવતા મહિને છે. 70,000નું કરજ માથે લીધું છે એટલે આપણી પહોંચી શકાય એટલો ચાંદલો લખવાનો હોય. બીજાની દેખાદેખી આપણે ના કરવાની હોય. પણ મોટા મોટા ચાંદલાની વચ્ચે 51 જેટલો મામૂલી ચાંદલો લખાવતા મને શરમ આવે છે, ગોમતીએ કહ્યું. ત્યારે રામભાઈએ ફરીવાર બધા ખિસ્સા તપાસી જોયા પણ ખાલી કાગળો સિવાય કાંઈ ના નીકળ્યું. એટલે ગોમતીએ પોતાના પર્સમાંથી વળી ગયેલી 10-10ની 5 નોટો કાઢી અને 101 જેટલી રકમ ભેગી કરી. અલી સાંભળ, ઘરે જવા માટે રિક્ષા ભાડું તો જોઈશે ને? રામભાઈએ કહ્યું. એ તો ચાલતા જઈશું, બહુ ખાધું છે એટલે ખાધેલું પચી પણ જશે. એમ કહી ગોમતી ફરી ચાંદલાના ટેબલ પર ગઈ અને 101નો ચાંદલો લખાવ્યો. પહેલાં ચાંદલો લખવાવાળાએ નોટોની અને ગોમતીબેનની લઘર વઘર હાલત જોઈને મોં બગાડ્યું. આના કરતાં તો ના લખાવે એ સારું. પહેલાંના શબ્દો ગોમતીને તીરની જેમ વાગ્યા, પણ ગરીબ લોકોને તો આ અપમાન રોજનું થયું હતું. તે તો આમ લખાવી ચાલી નીકળી. ગીતા, ચાલ જમી લે, લગ્ન વિધિ પતવા આવી છે, હવે આપણને ઘરે જવામાં મોડું થશે. ગોમતીએ ગીતાને જમવા બોલાવી. ગીતા અને ગોમતી બંને એ જમવાનું શરૂ કર્યું. આ બાજુ રામભાઈને જોઈ પાર્ટી પ્લોટવાળાને શક ગયો કે આ કોઈ વણનોતર્યો મહેમાન આવી ગયો લાગે છે. તેને બધાથી દૂર બોલાવી ગુસ્સાથી બોલ્યો, સાલા, જમણવાર જોઈને જમવા આવી જવાનું, નીકળ અહીંથી. ત્યારે રામભાઈએ કહ્યું કે હું તો આમંત્રણથી આવ્યો છું. આમંત્રણથી આવ્યો હોય તો બતાવ કંકોત્રી. એ તો ઘરે છે. ચલ નીકળ અહીંથી, નહીં તો. રામભાઈની ગળચી પકડી. રામભાઈ બિચારો લાચાર બની આજીજી કરવા લાગ્યો કે મારા ઘરના અને મારી દીકરીને આવી જવા દો, હું આખા ઘરના બધાને લઈને આવ્યો છું. ત્યાં તો પેલાનો ગુસ્સો ઓર વધી ગયો અને બોલ્યો કે બોલાવ તારી પત્ની અને તારી દીકરીને, હું જોઉં તો ખરો કે મફતનું ખાનારો પરિવાર કેવો છે. અમે મફતનું નથી ખાધું ભાઈ, 101 રૂપિયાનો ચાંદલો લખાવ્યો છે. રામભાઈ બરાડિયા. ચાંદલો કર્યો એટલે ગમે ત્યાં ખાઈ લેવાનું? એટલેથી પેલાને સંતોષ ન થયો અને તેણે રામભાઈને ધક્કો માર્યો. ત્યાં તો રામભાઈનું મોટા પેટવાળું શરીર ખાંડની ગુણીની જેમ જમીન પર ઢળી પડ્યું. જમીન પર પડતા જ રામભાઈને એક મોટો પથ્થર વાગતા તે જોરથી બરાડી ઉઠ્યા અને ત્યાં તો સિક્યુરિટી અને દસેક જેટલા લોકો એકઠા થઈ ગયા. આ તો મફતિયો અહીં આવી ગયો હતો એટલે. પેલાએ રામભાઈને પડિયા પર પાટું માર્યું. એટલામાં ત્યાં એકઠા થયેલા લોકો પણ રામભાઈને મન ફાવે તેમ મારવા લાગ્યા. કોલાહલ થતાં બીજા લોકો પણ ત્યાં આવ્યા. તેમાં ગીતા અને ગોમતી પણ હતા. પોતાના બાપુજીની આવી હાલત જોઈને તે બાજી પડી અને રડવા લાગી, છોડો મારા બાપુજીને. ત્યાં તો ધનસુખલાલ પણ ત્યાં આવી પહોંચ્યા. ગીતાને જોઈને તે ઓળખી ગયા. અરે બેટા, તું ક્યારે આવી અને આ શું થયું? ધનસુખલાલ પરિસ્થિતિને પામી ગયા. તેમણે જાતે જ ગીતા અને રામભાઈને ઊભા કર્યા ત્યારે બધાનું માથું શરમથી ઝૂકી ગયું. ધનસુખલાલે ત્રણેયને લગ્ન મંડપ સુધી લઈ ગયા અને બધાની વચ્ચે ગીતાની માફી માગી અને ચોરીની વચ્ચે જ ઊભા રહીને બોલ્યા કે બેટા ગીતા, બધા વતી હું માફી માગું છું. એ લોકો નથી જાણતા કે આજે મારી દીકરી કાંતિની કંચનવર્ણી કાયા છે તેની પાછળ ગીતાના ચહેરા પર પડેલા ડાઘનું રહસ્ય છે. બેટા, તે દિવસે મારી દીકરી કાંતિને કદરૂપી કરવા જ કોલેજના તોફાનિયાઓએ એસિડથી હુમલો કર્યો હતો. આ તો અણીના સમયે તું ત્યાં હતી અને તેમને બહાદુરીપૂર્વક રોકી લીધેલા અને મારી દીકરીને બચાવેલી. જો ગીતા, તે દિવસે તું ત્યાં ન હોત તો આ તારા ચહેરા કરતાં એ વધુ ડાઘ મારી દીકરીના ચહેરા પર લાગી ગયા હોત. બેટા, તારું અમારા પર અનેક ગણું ઋણ છે. જે દીકરીએ મારી દીકરીને બચાવી હતી તેના જ બાપુજીનું અપમાન થયું તે બદલ હું ખૂબ જ દિલગીર છું. ધનસુખલાલ જેવા મોટા માણસ આજે પોતાની દીકરીના પ્રસંગે દિલગીર બની ગયા. અરે, આ તો અમારે રોજનું થયું. અમારા જેવા ગરીબોને વળી માન શું કે અપમાન શું? તમારો પ્રસંગ અમારા કારણે અમે બગાડવા નથી માગતા, એટલે અમને રજા આપો. રામભાઈએ બે હાથ જોડીને રજા માગી. ત્યારે કાંતિ તેના બાપુજીની નજીક આવ્યો અને કાનમાં કંઈક કહ્યું. ઓહ, એમ વાત છે. હા તો ગીતા, મને અત્યારે જ ખ્યાલ આવ્યો કે આવતા મહિને તારા લગ્ન છે. દલસુખલાલે તેમને રોકતા કહ્યું. હા, ગીતાએ એકાક્ષરી જવાબ આપ્યો. તો ગીતા, તમે અમારા પ્રસંગમાં આવ્યા છો તો તમને ખાલી હાથે હું નહીં જવા દઉં. આજે અમારી દીકરીને જેટલા ઘરેણાં ચડાવ્યા છે તેટલા જ ઘરેણાં તને તારા લગ્નમાં મારી દીકરી કાંતિ તરફથી ભેટ. અને હા, આજનો જે ચાંદલો થશે તે બધી જ રકમ તારા લગ્ન ખર્ચ માટે મારા તરફથી તને લગ્ન પ્રસંગે ભેટ.
ગીતા, એમ માનજે કે તું પણ કાંતિની જેમ મારી બીજી દીકરી છે. અને ધનસુખલાલે ગીતા અને કાંતિ બંનેના માથા પર હાથ મૂકીને આશીર્વાદ આપ્યા. રામભાઈ અને ગોમતીના આગળ વધતા પગલાં અટકી ગયા અને ધનસુખલાલની ઉદારતા પર તેઓ તેમના ચરણોમાં ઝૂકી પડ્યા. ચાંદલો એ કોઈ રકમ નહીં, પરંતુ સંબંધોને સાચવતી રસમ છે. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.